પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય સ્નેહનું પ્રતીક પર્વ રક્ષાબંધન. સંપાદન અને પઠન વિરલ રાણા.
બદ્ધો બલી રાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વામભિબધ્નામિ રક્ષે માચલમાચલ. સર્વકર્મફલાવાપ્ત્યૈ કંકણં સૂત્રનિર્મિતम् હસ્તે બધ્નામિ સુભગ ત્વં જીવ શરદાં શતम्.
રાખડી કે રક્ષા કવચ બાંધતી વખતે આ નાના મંત્રનું ઉચ્ચારણ થાય છે. રાખડીના મંત્રનો અર્થ છે કે જે રક્ષાસૂત્રથી મહાન શક્તિશાળી દાનવેન્દ્ર રાજા બલિને બાંધવામાં આવ્યા હતા, એ જ રક્ષાબંધનથી હું આપને બાંધું છું, જે આપની રક્ષા કરશે. હે રક્ષે, તમે ચલાયમાન ન થાઓ, ચલાયમાન ન થાઓ. શ્રાવણી મહિનાની પૂનમે ઉજવાતો તહેવાર એટલે રક્ષાબંધન. આજે બહેન ભાઈને તિલક કરે છે અને રાખડી બાંધે છે અને મીઠાઈ ખવડાવે છે. ભાઈ બહેનને ભેટ આપે છે. આપણે ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ, તેમાં રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો તહેવાર, જે બળેવ તરીકે પણ ઓળખાતા આ પર્વમાં બહેન ભાઈના કાંડે રક્ષારૂપી રાખડી બાંધે છે. ભાઈના જીવનમાં બહેનની સ્નેહપૂર્ણ અને પ્રેરક શુભેચ્છાના પ્રતીકનો આ પર્વ છે. મનુષ્ય જન્મે ત્યારથી તેને કોઈને કોઈ પ્રકારનો ભય તો રહેતો જ હોય છે અને જ્યાં ભય હોય ત્યાં રક્ષા સ્વયંભૂ પ્રગટ થતી હોય છે. રક્ષાની ભાવના પ્રબળ અને તીવ્ર હોય છે. આ રક્ષણ એટલે અંતરના આશીષનું રક્ષણ, હેતભરી શુભ ભાવનાનું રક્ષણ, અદ્રશ્ય પરમાત્મા અને દેવી દેવીઓને ગદગદ ભાવે કરેલી પ્રાર્થનાનું રક્ષણ. આવું રક્ષણ આપતા અભિમન્યુને કુંતીએ તેને રણ મોરચે જતા પહેલા રાખડી બાંધી હતી. પ્રિયજનને આવી રક્ષા આપવા માતાઓ, પત્નીઓ, ભગિનીઓ રાખડી બાંધ્યાના અનેક પ્રસંગો પુરાણોમાં ઉપલબ્ધ છે. રક્ષાબંધન પર્વ એટલે ભાઈ બહેનના વિશુદ્ધ પ્રેમનું અસ્ખલિત વહેતું ઝરણું. રાખડી હાથ પર બંધાવતાની સાથે જ બહેનના રક્ષણની જવાબદારી ભાઈ સસ્મિત સ્વીકારે છે, જેથી બહેન સમાજમાં નિર્ભયપણે ફરી શકે. બહેન જ્યારે ભાઈને રાખડી બાંધે છે ત્યારે તેના ભાલ પર ચાંદલો કરે છે. સર્વસામાન્ય લાગતી આ પ્રણાલિકામાં દ્રષ્ટિ પરિવર્તનની મહાન પ્રક્રિયાનો સમાવેશ થાય છે. સામાન્ય દ્રષ્ટિથી સારા વિશ્વને નિહાળી રહેલા બે નેત્રો ઉપરાંત ભોગને ભૂલીને ભાવ દ્રષ્ટિથી વિશ્વને નિહાળવા માટે જાણે કે એક ત્રીજું પવિત્ર નેત્ર અર્પણ કરીને બહેને પોતાના ભાઈને ત્રિલોચન બનાવ્યો છે. આવો શુભ સંકેત આ ક્રિયામાં દ્રષ્ટિગોચર થાય છે. રાખડી એ માત્ર સૂતરનો તંતુ નથી, એ તો શીલ અને સ્નેહનું રક્ષણ કરતું તેમજ જીવનમાં સંયમની મહત્તા સમજાવતું એક પવિત્ર બંધન છે. ભાઈના હાથે રાખડી બાંધીને બહેન માત્ર પોતાનું જ રક્ષણ ઈચ્છે છે એટલું જ નહીં, પરંતુ સમસ્ત સ્ત્રી સમાજને પોતાના ભાઈનું રક્ષણ મળે તેવી ભવ્ય ભાવના અને અપેક્ષા રાખે છે.
પૌરાણિક કથા અનુસાર દેવાધિદેવ ઇન્દ્ર દાનવો સામે હારી ગયા ત્યારે ઇન્દ્રાણીએ રાખડી બાંધી રક્ષાબંધનનું વ્રત કર્યું હતું, જેથી ઇન્દ્રે વિજય પ્રાપ્ત કર્યો હતો. મેવાડની મહારાણી કર્ણાવતીએ હુમાયુને રક્ષાબંધન મોકલી ભાઈ બનાવ્યો. આજના પવિત્ર દિવસે બલિપૂજન કરીને બલિના હાથે રાખડી બાંધીને લક્ષ્મીજીને પ્રભુને છોડાવ્યા હતા. રક્ષાબંધન એ બહેન માટે પોતાના વહાલ સોયા ભાઈ પ્રત્યેની નિષ્પાપ, નિર્મળ અને નિસ્વાર્થ ભાવે સેવેલી શુભેચ્છાઓનું અને ત્યાગનું મહામુનું પવિત્ર પ્રતીક છે. બળેવ એટલે બળ અને બલિ ઉભયની ભાવના જેના પાયામાં પડી છે, ત્યાગ અને તિતિક્ષાની તમન્ના જેમાં ભરી છે, પ્રેમ અને સંસ્કારની સૌરભ જેની ઉજવણીમાં મહેકતી જોવા મળે છે, એવા પવિત્ર દિવસે ભારતના ભડવીર સાગર ખેડુ બનીને વહાણવટે ઉપડતા અખૂટ જળભંડારને ખોળે ખેલતા નારિયેળ પધરાવીને સાગરનું પૂજન કરી આખી દુનિયા ખૂંદી વળતા. આ પ્રસંગમાં ખલાસીઓ, વહાણવટીઓ અને વેપારીઓ પણ સામેલ થતા. તે વખતે ઐક્ય સાથે ઉમંગની છોડો ઉઠતી અને સાચા ભાતૃભાવનો પરિમલ પથરાઈ રહેતો. આ વ્રત નારિયેળ પૂનમનું પર્વ છે. આ પર્વે ભૂદેવો યજ્ઞોપવિત બદલવાની વિધિ કરે છે.
પ્રાસંગિકમાં આજનો વિષય હતો સ્નેહનું પ્રતીક પર્વ રક્ષાબંધન. સંપાદન અને પઠન વિરલ રાણા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.